જય જવાન, જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ, સોનેરી લીલુડી ધરતી ઉપર. અને માતાજી આવી એટલે ઊભા થઈ જાય, કારણ કે એને પાણી પીવું હોય. હું આવું એટલે પાણી પીએ અને એને હાથ ફેરવી એટલે બહુ મજા આવે, કારણ કે આમાં 33 કરોડ દેવતાનો વાસ છે. જો તમે એને કાયમી માટે હાથ ફેરવો ને તો તમારા જે ડાયાબિટીસ, બીપી, હાઈ પ્રેશર જે હોય એ બધા રોગમાંથી મુક્તિ મળે. અને જો તમને ક્રોધ આવતો હોય તો શિંગડે હાથ ફેરવો તો પણ તમને ક્રોધ ઓછો થઈ જાય. આમાં 33 કરોડ દેવતાનો વાસ છે. જેટલો આને તમે પ્રેમ આપો એટલો થોડો છે, કારણ કે એ એક માતાજી છે, પણ એ બોલતી નથી એટલે અધૂરું છે, ન કરે એ બધું એને ખબર પડે છે. જો એને એવી મજા આવે, તમે હાથ ફેરવો મજા જ આવે. કારણ કે જો હું આઘો વહી જાઉં ને તો એ જો અડીને આવે, જો આવી ને, કારણ કે એ એટલી સમજે છે અને એટલું શાંત પ્રાણી છે જે ગાય માતા, એની વાત પૂછોમાં. કારણ કે આપણે કાયમી એને એક ફરે હાથ ફેરવી તો એને મજા આવે. હું તો બે ટાઈમ ફેરવું, બપોર પછી ને અત્યારે, કારણ કે એને જમાવટ જ આવે. કારણ કે આપણું એ ધ્યાન રાખે, આપણે એનું ધ્યાન રાખવું પડે. ખાવા પીવામાં બધુંય ટાઈમે ટાઈમ ઘાસચારો એવું બધું આપવું પડે. જો આ માતાજી ખાતા બંધ થઈ જાય, કારણ કે એને હમણાં મને હાથ ફેરવશે. જો જો આ ઓને ખંજોરું છું તો એ નજીક આવે, આમ આમ કરે, મને ખંજોરો, તને તો ખંજોરાઈ ગયું. હવે આ બીજા માતાજીનો વારો આવે ને તો વાડીએ આવી તો આપણને ગમે, કારણ કે પશુ વાડીએ હોય એટલે એને મજા આવે અને આપણને હથવારો થાય, કારણ કે કોની સાથે બોલવું, કોઈ ન હોય ત્યારે. તો આ માતાજી આપણા સાક્ષાત છે. જો ખેડૂત લોકો વાડીએ કાંઈ બળદ હવે તો ગયા, પણ તો હવે માતાજી રાખવા જોઈએ, કારણ કે એનો ઘણા લાભ છે. આપણને દૂધ ભલે ઓછું આપે, પણ જો વાડીએ બાંધ્યા હોય તો તમારા બધું ઉત્પાદનમાંય ફેર આવે, કારણ કે એના જે છાણ થાય, ગૌમૂત્ર થાય, એ આપણને ઉપયોગી જ છે. પણ એક બોલતા નથી ને, એ કુદરત આને એક વાચા આપી દીધી હોત ને તો આપણે ન હોત, કારણ કે જે આ છૂટા મૂકી દે છે અને ઘરે આપણે માતાજીને ગોળને રોટલી અમુક આપતા હોય અને આપવી જોઈએ, અને અમુક એઠવાડો મૂકે. હવે એઠવાડો ન મુકાય, એ આપણા માતાજી છે, એમાં 33 કરોડ દેવતાનો વાસ છે, પણ સમજતા નથી. જે વૈઢું ગઈટું ને હેઠું ને બધુંય માતાજીને આપતા હોય, પણ એવું અપાય નહીં.
એને બિચારીને આપણે રજડતી જ મૂકી દીધી છે, પણ એને એક સમય આવશે. નકરે કહેવત હતી, ગાયું ને બાયું રખડે, પણ હવે બાયુની કિંમત થઈ, એમ આ ગાયુની કિંમત થવાની છે. પણ તમે જોજો ટૂંક સમયની અંદર જ, કારણ કે આ માતાજી વગર કાંઈ છે નહીં. જો ખેતી કરવી છે તો ગાયું રાખવી જ પડશે, તો જ આપણી ખેતી હવે સુધરશે. અત્યાર સુધી આપણે અમુક સમય હતો ખેતી બગાડી નાખી છે, પણ હવે આપણે જો માતાજી રાખશું અને પ્રાકૃતિક ખેતી, ગૌ આધારિત ખેતી કરશું તો જ આપણું ભવિષ્ય છે, નકર ભવિષ્ય છે નહીં. ખેતી બંજર થતી જાય છે, બહુ નુકસાન થાય છે. જો આપણે સારું જીવવું હોય છે તો ઓર્ગેનિક ખેતી, પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી કરવી જ પડશે. નકર આપણું જો આ બધા રોગ આવવા માંડ્યા, કેન્સર, ભયંકરમાં ભયંકર કેન્સર જેવા રોગો શું કામે આવે છે? કારણ કે આપણે ખેતીની અંદર પેસ્ટિસાઇડનો એટલો ઉપયોગ કરીએ છીએ, ખાતરનો એટલો ઉપયોગ કરીએ છીએ. એનું કારણ જ એ છે કે આ કેન્સર આવવાનું કારણ આ બધી જંતુનાશક દવા અને ખાતરના છે. તો હવે એ બધું બંધ કરી અને આપણે ગાય આધારિત ખેતી કરવી પડશે. એટલે બધાય ખેડૂત મિત્રો, ગાયને વધારે તમે રાખો, સાચવો અને ખેતીમાં એના ગૌમૂત્ર અને છાણનો ઉપયોગ કરો, તો જ આપણી ખેતી બચશે, નકર બચવાની નથી, એવું આપણું માનવું છે. કારણ કે જો અત્યાર સુધીમાં આપણે ઉત્પાદન સારા લેતા આવ્યા, હવે ઓછા ઉત્પાદન આવવા માંડ્યા, રોગ વધારે આવવા માંડ્યા, એનું કારણ જ આ વધારે જમીનની અંદર ઝેર થઈ ગયું હોય અને આપણે ઝેરવાળું ખાઈએ છીએ. તો ઝેરથી મુક્તિ કરવી હોય તો ગાય માતા રાખવી જ પડશે. અને ગાય એક એવું શાંત પ્રાણી છે, તમને ગઈમાં જ રાખે. અને જો એના દૂધના ઉપયોગ, ગૌમૂત્ર, છાણના ઉપયોગ એ વધારે છે. પણ આ અત્યારે ખેતી કરવી છે, છાણવાળો પગ થવા દેવો નથી, ગારાવાળો પગ થવા દેવો નથી, તો ખેતી બચશે નહીં. જો ખેતી કરવી છે તો આ બધું કરવું જોઈએ. જય ગૌ માતા, વંદે માતરમ.